જીન્સ ઉપર આવી જાઓ ભાઈ, સેલમાં જ આવી જાઓ.
હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો અમારી બેન છે ને મને બજારમાં જ ફરાવ્યા રાખે છે અને આ ભાભી ને અહીંયા નમસ્વી ને આમ આજે બધા ફોટોશૂટ કરતા હતા ઉપર, એમ લાગે છે, કેમ કે આ ઉપરથી બધા લાલે લિપસ્ટિક વાળા જ છે. બેન ને બાજુવાળા ભાભી ધરમૈન્દ્ર રોડ ઉપર. તો ચાલો હું તમને બતાવું કે નવરાત્રિનું શું નવું નવું આવ્યું છે ને. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ સીધા ધરમૈન્દ્ર રોડે. 1350. આ છે 1350. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છીએ હવે ધર્મેન્દ્ર રોડે અને અત્યારે નોરતા આવે છે એટલે તમે ભીડ જુઓ, જોરદાર મજાની આ નકરા ચણિયા ચોરી મળે છે. ચાલો હું તમને આગળ પણ બતાવું ચણિયા ચોરી. જોઈ શકો છો તમે, અહીંયા સરસ મજાના દુપટ્ટા વેચાઈ રહ્યા છે ને જ્યાં જો અહીંયા ચણિયા ચોરી, ચણિયા ચોરી. અહીંયા શર્ટ, અહીંયા ટોપ, કુર્તી, વ્હાઈટ શર્ટ. હવે ધીમે ધીમે પબ્લિક વધશે એમ એમ ટ્રાફિક થશે. ચાલો આપણે આગળ જઈએ.
1300ની જોડી છે આખી.
આ તમે જોઈ શકો છો આજે કેટલી પબ્લિક છે નવરાત્રીની ખરીદી કરવા માટે. આમ જુઓ તમે, અહીંયા સરસ મજાની કોટી છે, ચોલી છે, બધે એમ જ છે. અહીંયા ચણિયા વેચાઈ રહ્યા છે, એના 100 100 રૂપિયા.
અંદર 1500 કરે, અહીંયા આવીને 1600 અંદર જ.
આ 1600 રૂપિયા આખી પેર.
શું કરો, લઈ લો.
ભાઈ, અલગ અલગ ભાવ છે ને? બ્લાઉઝ ને ચણિયો બે જ આવે. આ તો પછી એમાં ગુડિયા ચોટાડવા પડે, બરોબર ને? અત્યારે ફેશન છે આની આવવાની. હા, આવું ચાલે. તો આ જોડીના છે 1200 રૂપિયા.
અહીંયા સરસ મજાની મોજડી વેચાઈ રહી છે 200 રૂપિયાની. કોઈ પણ મોજડી લ્યો, 200 રૂપિયા. આ વખતે સરસ મજાની આ નવી ફેશન આવી છે, તમને બતાવું. 150 રૂપિયાની જોડી, 150ની એમ, 150 ને 150.
આનું શું છે? આનું શું છે?
રૂપિયા, મનીષા ભાભી, 500.
500, 500, 125, 500, 500.
તો આજે તો રવિવાર છે અને જસ્ટ નવરાત્રી આવી રહી છે, એટલે આ તમે જોઈ શકો છો, આજની પબ્લિક તો રવિવારીમાં વધારે છે. આમ જુઓ, મેળા જેવી પબ્લિક છે આજે તો રવિવારી. મેળા જેવી છે. આમ તમને આગળ બી બતાવું તો જોવા જઈએ તો ધરમૈન્દ્ર રોડ ઉપર મેળા જેવી પબ્લિક છે. આ જોઈ લો, આગળ બી એટલી જ છે.
આવો પણ નવા નવા ભારે ભારે હેવી માલ ઉપર સેલ છે, આવી જાઓ. આવો, 500 ના બે ટી શર્ટ, 400 માં જીન્સ, 1000માં ત્રણ જીન્સ ઉપર આવી જાઓ ભાઈ, સેલમાં જ છે, આવી જાઓ.
તો આ તમે જોઈ શકો છો આજની ખરીદીમાં આમ જુઓ કેવી બહેનો ખરીદી કરી રહી છે. ચોલીથી માંડીને સરારા બધી જ વસ્તુ અહીંયા સરસ મજાની વેચાઈ રહી છે. તો આ તમે જોઈ શકો છો.
જેની સરસ ફોન આવ્યો.
કુર્તીના 500, કુર્તીના 500.
500 રૂપિયા, ફક્ત 500માં છે. કેમ આપ્યા ભાઈ? 200 રૂપિયા.
પણ બાંધણી ચુંદડી પહેરી એટલે મસ્ત.
1000 રૂપિયામાં.
કેટલા? આ પટ્ટી તો બધા 600 600માં આપે છે, 600 600 વાળા ચણિયા. એના જેવી
આ બોર્ડર છે.
બનાવી લો, કાપડ લઈને બનાવી લો.
આખી પેરના 1500 રૂપિયા.
તો આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ, જેમ સાંજ થાય છે એમ લોકોની ભીડ વધારે વધારે થતી જાય છે. તો આજે ધરમૈન્દ્ર રોડ ઉપર નવરાત્રિની ખરીદી માટે લોકોની ભીડ જામી ગઈ છે. અત્યારે જેમ સાંજ થાય એમ વધારે વધારે આવશે, કેમ કે સાંજ થાય ને એમ સરસ મજાની રવિવારી ભરાય છે ધરમૈન્દ્ર રોડ ઉપર. તો લગભગ 6 જેવું થઈ ગયું છે. તો અમે લોકો હવે ઘરે જઈ રહ્યા છે. અમારે મોસ્ટ ઓફ ખરીદી થઈ ગઈ છે. અત્યારે હું સ્કૂટર લઈને આવી ગઈ. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે ઘરે જઈશું. તો આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.